કેમ છો બાળ દોસ્તો? આપણે જોડણીના નિયમ શીખી રહ્યા છીએ, ખરું ને? અત્યાર સુધી આપણે કેટલા નિયમો શીખ્યા જોડણીના? ત્રણ નિયમ શીખ્યા અને આશા છે કે એ ત્રણે ત્રણ નિયમો તમને બરાબર સમજાઈ ગયો હશે એનો અને એનો અભ્યાસ પણ તમે ખૂબ સારી રીતે કર્યો હશે. આજે આપણે શીખીશું જોડણીનો નિયમ નંબર ચાર. તો એમાં શું આવશે? ચાલો જોઈએ. જો, તો જોડણીના નિયમ નંબર ચારમાં આપણે જોઈએ કે શબ્દમાં રેફ, રેફ કોને કહેવાય તો તમને ખબર છે? રની રેફ અર્ધચંદ્રકાર આકારની અક્ષરની ઉપર આવે આ રીતે, બરાબર? તો રેફ પહેલા દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ આવે, બરાબર છે? શબ્દમાં રેફ પહેલા દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ આવે. કેવી રીતે આપણે જોઈએ? તો આપણે પહેલા જોઈશું દીર્ઘ ઈ વાળા શબ્દો, બરાબર છે? અને પછી જોઈશું દીર્ઘ, બરાબર છે? ચલો, તો પહેલો શબ્દ દીર્ઘ ઈ ની આપણે વાત કરીએ, એમાં આપણે જોઈએ તો પહેલો શબ્દ જો અમે શું લખ્યો છે? કીર્તિ. કીર્તિ. નિયમ શું છે? રેફ પહેલા કીર ર આવ્યો, એની પહેલા શું આવ્યું? દીર્ઘ ઈ. બીજો શબ્દ જીર હણ. જીર હણ, તો જમાં શું આવ્યું? દીર્ઘ ઈ ની માત્રા આવી, બરાબર? પછી ત્રીજો શબ્દ શિર શ ક. શિર શ ક, તો રની પહેલા શું આવ્યું? શ માં દીર્ઘ ઈ આવ્યું. ચોથું આપણે જોઈએ તીર થ ક્ષેત્ર. તીર્થ. તીર્થ, એમાં પણ શું આવ્યું? આ શું આવ્યું? દીર્ઘ ઈ. પાંચમો શબ્દ આપણે જોઈએ આશીર્વાદ. આપણા વડીલો હોય એ આપણને શું આપે? તો દિલથી, હૃદયથી શું આપે? આશીર્વાદ આપે. તો આશીર, બરાબર? તો રની પહેલા શું આવ્યું? દીર્ઘ ઈ આવ્યું, બરાબર? બીજો એક શબ્દ ઉત્તીર્ણ. ઉત્તીર્ણ એટલે શું? પાસ થવું એ, બરાબર? એને કહેવાય ઉત્તીર્ણ થવું. તો ઉત્તીર્ણ, રની રેફની પહેલાના અક્ષરમાં શું આવ્યું? તની અંદર દીર્ઘ ઈ આવ્યું. સમજાયું તમને દીર્ઘ ઈ? હવે આપણે જોઈએ દીર્ઘ ઉ, બરાબર?
ચાલો, મને તમે એ સમજાવો કે આકાશમાં વહેલી સવારે શું ઉગે? હા, સૂર્ય. તો તમે જોઈ શકો છો અહીંયા સૂર્ય, રની પહેલા શું છે? સ. એની અંદર કયો છે? કઈ માત્રા કઈ છે? દીર્ઘ ઉ. બરાબર છે? સૂર્યની ઉગવાની જે ક્રિયા છે એને શું કહીએ આપણે? સૂર્યોદય. શું કહીએ? સૂર્યોદય. બરાબર છે? પછી આગળ આપણે જોઈએ, કોઈ માણસ બહુ થાકી ગયું હોય, બહુ દોડાદોડી કરી હોય, બરાબર, બહુ ભાગમ ભાગી કરી હોય, ખાધું પીધું ના હોય, તો શું થાય? તો કે બેભાન થઈને ઢળી પડે. તો એના માટે શબ્દ છે મૂર્છા. કયો શબ્દ છે? મૂર્છા. બરાબર? સૂર્ય આકાશમાં તો ઉગે છે, સૂર્યોદય તો થાય છે, પણ સૂર્યોદય કઈ દિશામાં થાય છે? તો પૂર્વ. કઈ દિશામાં થાય છે? પૂર્વ. બરાબર છે? આગળ આપણે જોઈએ, મૂર્ધન્ય. મૂર્ધન્ય. બરાબર છે? આગળ આપણે શબ્દ જોઈએ. આગળનો હવે આપણે શબ્દ જોઈએ, ઉર્મી એટલે લાગણી, ભાવના. બરાબર? કયો શબ્દ છે? ઉર્મી. હવે તમે અહીંયા જુઓ, બધે આ રેફ છે, આ રેફ તમને દેખાય છે અહીંયા, બરાબર? એ રેફની પહેલાનો જે લેટર છે, અક્ષર છે, એ બધામાં શું છે? દીર્ઘ ઉની માત્રા છે અથવા તો દીર્ઘ ઉ છે. દેખાય છે ને તમને? સમજાય છે ને? પણ આ નિયમમાં કેટલાક અપવાદરૂપ શબ્દ પણ છે. હવે એ અપવાદરૂપ શબ્દ કયા એ આપણે જોઈએ. અપવાદ રૂપ શબ્દ. બરાબર? હવે અપવાદરૂપ શબ્દ કયા છે એની આપણે ચર્ચા કરીએ. તો પહેલો શબ્દ છે, ધ્યાનમાં રાખજો બરાબર, શું લખું છું એ વાંચવા પ્રયત્ન કરજો. આયુર્વેદ. આયુર્વેદ. આયુર ર અહીંયા ઉચ્ચાર થાય છે, વની પહેલા ર, તો યની અંદર આપણા નિયમ પ્રમાણે શું હોવું જોઈએ? જો ઉ હોય તો ઉ કયો હોવો જોઈએ? દીર્ઘ હોવો જોઈએ. એને બદલે કયો ઉ છે? નાનો, એટલે કે હ્રસ્વ ઉ છે. બરાબર? તો આ જે શબ્દ છે એ આ નિયમમાં અપવાદરૂપ છે. બીજો શબ્દ જોઈએ, મા ધુ એટલે કે મધુરતા, સ્વીટનેસ, બરાબર? એમાં પણ તમે જોઈ શકો છો ર ની પહેલા ધ છે અને ધમાં કઈ માત્રા છે? ઉની માત્રા છે. પણ એ ઉ કયો છે? કયો ઉ છે? દીર્ઘ નથી. કયો ઉ છે? હ્રસ્વ ઉ છે. ત્રીજો શબ્દ આપણે જોઈએ, ઉર્વશી. તો અહીંયા પણ ર છે, રની રેફ છે, એની પહેલાનો જે અક્ષર છે એ કયો છે? ઉ છે. પણ એ ઉ પણ કયો છે? દીર્ઘ ઉ નથી. કયો ઉ છે? હ્રસ્વ ઉ. તો આ જે ત્રણ શબ્દો છે, આયુર્વેદ, માધુર્ય અને ઉર્વશી, એ જોડણીનો જે આ નિયમ છે કે શબ્દમાં રેફની પહેલા હંમેશા દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ આવે, એ નિયમમાં આ ત્રણ શબ્દો જે છે એ અપવાદરૂપ શબ્દ છે. આ શબ્દોની જોડણી આ પ્રમાણે જ રહે છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. સમજ્યા? તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ જે નિયમ છે એને લગતા ઘણા બધા શબ્દો મટીરિયલમાં આપ્યા છે. તમે એને એને ડાઉનલોડ કરવી, એની પ્રિન્ટ કાઢી લેવી અને એનો અભ્યાસ કરવો, બરાબર? જો તમને ખરેખર એવું લાગતું હોય કે આ જે બધા નિયમો શીખીએ છીએ એને કારણે જોડણીમાં જે ભૂલો થાય છે એ ઘણી ઓછી થતી જશે, જો તમને આવી ખાતરી થતી હોય તો જે આ Vidya Prakasham જે ચેનલ છે, બરાબર, એ ચેનલને તમારે સૌથી પહેલા શું કરવાનું છે? તો કે લાઈક કરવાનું છે. પછી જેમ તમને ફાયદો થાય છે એમ તમારા મિત્રો હોય, તમારી આજુબાજુમાં રહેતા હોય, એને પણ તમે આ ફાયદો કરાવી શકો છો. તો તમે એમને કેવી રીતે મદદરૂપ થશો? તો શેર કરીને, બરાબર? અને છેલ્લે શું નહીં ભૂલવાનું? સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં, બરાબર છે ને? તો ફરી પાછા નવા જોડણીના નિયમ સાથે મળીશું, ત્યાં સુધી આવજો.